નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે બિયારણની પસંદગી કરવી એ ખૂબ જ અઘરી વસ્તુ છે કે ભાઈ કપાસ બિયારણની પસંદગી કરવી તો કઈ વેરાયટીની પસંદગી કરવી, અને બાવીસો પ્લસ કપાસની વેરાયટી છે. આ બાવીસો વેરાયટીમાંથી આપણે કઈ વેરાયટી પસંદ કરવી એના વિશેની ચર્ચા કરવાની છે. એમાં ઘણી બધી અઢળક કંપનીઓ છે, એમાંથી આપણે ગુજરાતની સારામાં સારી કંપની અને બિયારણ ઉદ્યોગમાં લગભગ નંબર વન ગણી શકાય અને લગભગ આ છેલ્લા ચાર પાંચ વર્ષથી લગભગ બધા જ ખેડૂત ખેડૂત મિત્રોમાં લોકપ્રિય થયેલી હોય એવી વેરાયટીઓ વિશે વાત કરવાના છીએ. અને એ કંપનીનું નામ છે પ્રાંચી સીડ્સ. કે પ્રાંચી સીડ્સ એન્ડ પેસ્ટિસાઇડની જે વેરાયટી આવે છે એ વેરાયટી વિશે ચર્ચા કરવાના છીએ ખેડૂત મિત્રો. અને આ વેરાયટીના યુટ્યુબમાં પણ ઘણા બધા વિડીયો અપલોડ થયેલા છે કે ફેસબુકમાં પણ ઘણા બધા વિડીયો અપલોડ થયેલા છે, અને એ ખેડૂત મિત્રો જોઈને અને ઘણા બધા ખેડૂત મિત્રો ફોન પણ કરે છે કે ભાઈ ધુડાભાઈ, અમારે આજે પ્રાચી સીડની જે વેરાયટી આવે છે એ કરવાની છે, એ એ વેરાયટીનું વાવેતર કરવું છે, ક્યાંથી મળી રહે છે, શું શું એ વેરાયટીઓમાં શું ખાસિયત છે. તો ખેડૂત મિત્રો, આજ આજ આજના વિડીયોમાં જે આપણે પ્રાચી સીડ્સનું ગોલ્ડી ત્રણસો તેત્રીસ, વિસ્ફોટ, એક્સપોર્ટ એ જે વેરાયટી આવે છે આવે છે એ વેરાયટીની શું શું લાક્ષણિકતા છે અને શા માટે ખેડૂત મિત્રોએ આ પ્રાચી સીડ્સનો કોટન કપાસ વાવવો જોઈએ એના વિશેની ચર્ચા કરીશું. તો એમાંથી આપણે સર્વપ્રથમ ચર્ચા કરીએ જે પ્રાચી સીડ્સનું આવે છે ગોલ્ડી ત્રણસો તેત્રીસ. ગોલ્ડી ત્રણસો તેત્રીસ વિશે ખેડૂત મિત્રો વાત કરીએ તો ગોલ્ડી ત્રણસો તેત્રીસ એ પાંચસો પ્રાચી સીડ્સનું આવે છે અને એ બિયારણ વિશે આપણે ચર્ચા કરીએ તો એ છે એક તો વહેલી પાકતી જાત છે, મધ્યમથી મોટું ઝીંડવું છે, ચૂસિયા જીવાત સામે પ્રતિકારક છે અને ઉતાવળી જાત હોવાના કારણે ગુલાબી ઈયળ પણ ઓછી લાગે છે અને ઊંડા ખીલા મૂળ હોવાના કારણે સુકારા સામે પણ પ્રતિકારક જાત છે. અને આ વેરાયટીની ખાસ ખાસિયત એ છે એ પિયત અને બિન પિયત બંનેમાં વાપરી શકાય એવી જાત છે, જેના કારણે ઘણા બધા ખેડૂત મિત્રોમાં ગોલ્ડી ત્રણસો તેત્રીસ આપો, ગોલ્ડી ત્રણસો તેત્રીસ અમારે વાવેતર કરવું છે, એના અવારનવાર ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય છે. તો આ વાત થઈ હતી આપણે ગોલ્ડી ત્રણસો તેત્રીસ બિયારણની જે પ્રાંચી સીડ્સનું આવે છે. તો ત્યારબાદ વાત કરીએ વિસ્ફોટ. ગોલ્ડી ત્રણસો તેત્રીસ પછી જે બીજા ખેડૂત બીજા નંબરમાં જો લોકપ્રિયતા હોય તો એ વેરાયટીનું નામ છે વિસ્ફોટ. વિસ્ફોટ વિશે વાત કરીએ તો એક તો મધ્યમ મુદતમાં પાકતી જાત છે, વધુ ડાળીઓ ફૂટે છે, મધ્યમથી મોટું ઝીંડવું છે એટલે પાંચથી સાડા સાડા પાંચ ગ્રામનું ઝીંડવું થાય છે, ઊંડા ખીલા મૂળ છે અને મજબૂત છોડવો થાય છે અને મધ્યમ મુદતમાં પાકતી જાત હોવાના કારણે ચૂસિયા જીવાત પણ ઓછી લાગે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ આ જાત સારી ધરાવે છે. એના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો વિસ્ફોટની પણ પસંદગી કરે છે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપતી જાત હોય તો એ વિસ્ફોટ છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોના અવારનવાર ફોન આવે છે કે ઘણા બધા કે ભાઈ અમે આના આગળના વર્ષે વિસ્ફોટ કપા વાવ્યો હતો, આ વર્ષે બીજું કોઈ પણ બિયારણ વાવવું નથી, ભાઈ વિસ્ફોટ જ વાવવો છે. તો વિસ્ફોટ વિસ્ફોટને પણ ઘણા બધા ખેડૂત મિત્રો માંગ કરે છે. ત્યારબાદ આપણે વાત કરીએ વિસ્ફોટ પછી પછીની નંબરની વેરાયટી એચપોટ. એસપોટ વિશે વાત કરીએ તો એસપોટ એ મોટા ઝીંડવાવાળી જાત છે, એટલે મધ્યમથી મોટું મોટું ઝીંડવું, સરળ વીણાટ, ખુલ્લો છોડ, વધુ ડાળીઓવાળો છોડ અને વહેલી પાકતી જાત અને મોટા ઝીંડવા અને ઉત્તમ વીણાટના કારણે ચૂસિયા જીવાત પણ ઓછી લાગે છે આ વેરાયટીમાં. અને મોટું ઝીંડવું હોવાના કારણે ડાબકો ફટ દઈને છ થી સાડા છ ગ્રામનો મોટો ડાબકો થતો હોવાના કારણે મજૂરોની જો પ્રથમ પસંદગી બન્યું હોય તો એ છે એચપોટ કપા. તો ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે ભાઈ અમારે એચપોટ કપા વાવવો છે, એચપોટ કપાનું વાવેતર કરવું છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો લગભગ આના આગળના વર્ષે લઈ ગયા હતા, એ ખેડૂત મિત્રો આ વર્ષે રિપીટમાં ડિમાન્ડ કરે છે કે ભાઈ એચપોટ આવ્યો, એચપોટ વેરાયટી આવી, એચપોટ વેરાયટી આવી. એટલે ખેડૂત મિત્રો એચપોટ કપાસની પણ પસંદગી કરે છે. જે પ્રાંચી સીડ્સનું આવે છે એચપોટ મોટા ઝીંડવાવાળી જાત છે, ચૂસિયા ઓછા લાગે છે, વહેલી પાકે છે, વીણવામાં સરળ છે, ખુલ્લો અને ઊભો છોડવો થાય છે, વધુ વધુ ડાળીવાળો છોડ છે અને વધુ ઉત્પાદન આપતી જાત છે. એટલે જ ખેડૂત મિત્રો એચપોટની પસંદગી કરે છે. તો ખેડૂત મિત્રો આ વાત હતી ગોલ્ડી ત્રણસો તેત્રીસ, વિસ્ફોટ અને એચપોટ. અને આ બધા વેરાયટીના વિડીયો એ અમારી યુટ્યુબની ચેનલમાં પણ અપલોડ થયેલા છે અને ઘણા બધા ફેસબુકમાં પણ એ આના વિડીયો તમે જોઈ શકો છો. જો ખેડૂત મિત્રો તમારે આવા સાચા અને સારા બિયારણની પસંદગી કરવી હોય તો તમે Vishvas Agro Agency Ranpur ધુળાભાઈનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સત્તાણું બે સત્યોતેર ઝીરો એકાવન સત્યોતેર. તમે ખેડૂત મિત્રો માહિતી માટે પણ ફોન કરી કરી શકો છો અને તમારે જો બિયારણની જરૂરિયાત હોય તો એના માટે પણ ફોન કરી શકો છો. આ ઉપરાંત અમારી પાસે બીજી સાઠ પ્લસ ઘણી બધી વેરાયટીઓ અવેલેબલ હોય છે. તો ખેડૂત મિત્રો આજની જે આપણે વાત કરી છે પ્રાંચી સીડ્સની વેરાયટીઓ વિશે, જે પ્રાંચી ગોલ્ડી ત્રણસો તેત્રીસ છે, વિસ્ફોટ છે અને એચપોટ છે. આ માહિતીનો વિડીયો જો તમને સાચો અને સારો લાગે અને જો જે ઘણા બધા ખેડૂત મિત્રો કપાસની ખેતી કરવા માંગતા હોય તો એ બીજા ખેડૂત મિત્રોને પણ આ વિડીયો મોકલી શકો છો, જેથી કરીને એમને પણ માહિતી મળતી રહે. તો Vishvas Agro Agency ધુળાભાઈ, હવે આપણે બિયારણ માટેનો અથવા તો કપાસ માટેનો સારામાં સારો બીજો વિડીયો બનાવીએ અથવા તો બીજી માહિતી, બીજી કંપનીની માહિતી મેળવીએ. ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર, જય જવાન.